જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે આપણા ધોરણ નવની વિજ્ઞાન વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેનો વિભાગ બી હતો, જેનો હતો પ્રકરણ નંબર ચાર, તે આજે આપણે જોવાના છીએ. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર તમારો પહેલો પ્રશ્ન, સમસ્થાનિકોના કોઈ પણ બે ઉપયોગ લખો. તો પહેલો ઉપયોગ છે કે પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરેનિયમના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. બીજો છે કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સારવારની અંદર વપરાય છે. ત્રીજો ઉપયોગ છે ગોઈટર રોગની સારવારમાં આયોડિનના એક સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. તમે આ ત્રણ પ્રશ્નની અંદર જ્યારે સોરી જવાબની અંદર જે ત્રણ ઉપયોગ લખ્યા છે, જ્યારે તમને આ પરીક્ષાની અંદર પૂછાય તો તમારે બે જ ઉપયોગ લખવાના હોય તો તમે આમાંથી કોઈ પણ બે ઉપયોગ છે લખી શકો. ત્યારબાદ છે તફાવત આપો પ્રોટોન અને ઇલેક્ટ્રોન. તો ઇલેક્ટ્રોન એટલે કે આ કણો ઋણ વીજભાર ધરાવે, પ્રોટોન છે કેવો વીજભાર ધરાવે? ધન વીજભાર. તો ઇલેક્ટ્રોન છે એ પરમાણુ કેન્દ્રની આસપાસ જુદી જુદી કક્ષાની અંદર ભ્રમણ કરે, જ્યારે પ્રોટોન છે એ પરમાણુના કેન્દ્રની અંદર આવેલો છે. ઇલેક્ટ્રોન છે એનું વજન પ્રોટોનના વજનની સરખામણીમાં નહીવત છે, જ્યારે પ્રોટોનનું વજન છે ઇલેક્ટ્રોનના વજન કરતાં લગભગ અઢારસો ને છત્રીસ ગણું છે. રેડી? ત્યારબાદનો આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ તો કાર્બન અને સોડિયમ પરમાણુમાં ઇલેક્ટ્રોનની વહેંચણી દર્શાવો. કાર્બન છે એટલે છ નંબરનું તત્વ, એટલે કે એની અંદર બે કક્ષા કે અને એલ, એમાં ગોઠવણી કેવી રીતના થાય? તો કે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજીમાં ચાર ઇલેક્ટ્રોન. ત્યારબાદ સોડિયમ અગિયાર નંબરનું તત્વ, ત્રણ કક્ષા ભરાશે કે, એલ અને એમ. કે કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન, પછી એલની અંદર આઠ ઇલેક્ટ્રોન અને એમની અંદર એક ઇલેક્ટ્રોન. આ રીતની એની કંઈક ઇલેક્ટ્રોનની વહેંચણી થશે. ચોથો પ્રશ્ન છે કોઈપણ તત્વના પરમાણુને દર્શાવવા માટેની સંજ્ઞા જણાવો. તો કોઈપણ તત્વના પરમાણુને દર્શાવવા માટે તેના પરમાણુય ક્રમાંક, દળાંક અને તત્વની સંજ્ઞાને કંઈક નીચે મુજબ દર્શાવી શકાય. આ સંજ્ઞાને ન્યુક્લિડ્સ કહે છે, જેની અંદર અહીંયા તત્વની સંજ્ઞા લખવામાં આવે, એની ઉપરની સાઈડ દળાંક લખવામાં આવે અને નીચે એનો પરમાણુય ક્રમાંક લખવામાં આવે. જેમ કે અહીંયા નાઇટ્રોજન છે તો અહીંયા એની સંજ્ઞા લખી, ઉપર એનો દળાંક જે ચૌદ છે અને નીચે એનો ક્રમાંક જે સાત છે. એવી જ રીતના ઓક્સિજનમાં સોળ અને આઠ અને એફની અંદર શું છે ઓગણીસ અને નવ. ત્યાર પછી આપણે આગળ વધીએ. પાંચમો પ્રશ્ન, જો ઝેડ બરાબર આઠ હોય તો તે તત્વની સંયોજકતા શું હશે? તત્વનું નામ દર્શાવો. તો ઝેડ બરાબર આઠ નંબરનું તત્વ, તત્વનું નામ થાય ઓક્સિજન. ઓક્સિજન છે તો આઠ નંબરનું તત્વ છે, એની પાસે આઠ ઇલેક્ટ્રોન હોય તો કક્ષા ભરીએ આપણે તો આપણને સંયોજકતા ખબર પડે. તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજીમાં કેટલા ભરાશે? આઠ ઇલેક્ટ્રોન છે, એની પાસે ટોટલ બે હોય ગયા એટલે વધ્યા છ. એની કક્ષા પૂરી કરવી તો બે ઇલેક્ટ્રોનની જરૂર પડે, તો આ બે જ શું છે એની સંયોજકતા છે. ત્યારબાદ પ્રશ્ન છે સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહેવાય, એટલે કોને કહે છે અને સંયોજકતા ઇલેક્ટ્રોનનું મહત્વ સમજાવો. તો સંયોજકતા ઇલેક્ટ્રોન કોને કહેવાય? તો કે તત્વના પરમાણુની સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંયોજકતા સોરી ઇલેક્ટ્રોનને સંયોજકતા ઇલેક્ટ્રોન કહે છે. એનું મહત્વ શું છે? તો કે સંયોજકતા ઇલેક્ટ્રોન દ્વારા પહેલું તમે પરમાણુનો ઉત્સર્જન વર્ણપટ અને બીજું પરમાણુના રાસાયણિક ગુણધર્મ છે સમજાવી શકો. બરાબર? તો અહીંયા આપણું જ્યાં નાનકડું ચેપ્ટર હતું એ થાય છે પૂરું. આપણે જલ્દીથી જ એક નવા ચેપ્ટર સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ.